હવે ચાલુ.
ઘોઘંબાથી જે ધનેશ્વર જતો રસ્તો છે, રસ્તા ઉપરના નાળાના સીધા દ્રશ્યો તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે ઘોઘંબાથી ધનેશ્વર વચ્ચેનો પણ સંપર્ક કપાઈ ચૂક્યો છે, રસ્તો બિલકુલ બંધ થઈ ચૂક્યો છે અને અત્યારે વરસાદ ધોધમાર વરસાદ ચાલુ છે અને વરસતા વરસાદ વચ્ચે D B Live Ghoghamba આપની સમક્ષ લેટેસ્ટ અપડેટ પડે પડની સમાચારને ખબર લઈ અને અમે તમારી સમક્ષ ઉપસ્થિત છીએ. આપણે જોઈ રહ્યા છીએ કે ધનેશ્વર અને ઘોઘંબા વચ્ચેનું જે આ નાળું છે એ નાળા ઉપરથી અત્યારે અસીમિત પાણીનો જથ્થો જઈ રહ્યો છે અને એમાં કોઈ પણ પ્રકારની વ્યક્તિ અથવા તો વાહનને ઉતારી શકાય તેવી પરિસ્થિતિ નથી. એટલે દરેક લોકોને ખાસ નમ્ર અપીલ છે કે ઘોઘંબાથી ધનેશ્વર જતા રસ્તા ઉપર કોઈ પણ વ્યક્તિ અવર જવર કરવી નહીં, આ રસ્તો હાલ બંધ છે. તો બીજી તરફ નવા કુવા હાલોલ રોડ પણ બંધ થઈ ગયો છે, કારણ કે નવા કુવા પાસેનું જે નાળું છે એ પણ અત્યારે એના ઉપરથી પાણી પસાર થઈ રહ્યું છે, એટલે એ રસ્તા ઉપરથી પણ કોઈ પણ વાહન ચાલકે પસાર થવું નહીં. તો ઘોઘંબાના લેટેસ્ટ સમાચાર આપણે જોઈ રહ્યા છીએ. બે વર્ષ પહેલાં પણ આ નાળા ઉપર એક આખી ઇકો કાર તણાઈ ગઈ હતી અને જેની અંદર ચાલકનું મરણ થયું હતું. તો એ આ નાળું છે, જે નાળાના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ અને અહીંયા ખૂબ જ ધોધમાર પાણી જઈ રહ્યું છે, એટલે કે ધનેશ્વરથી ઘોઘંબા વચ્ચેનો પણ વ્યવહાર સદંતર કપાઈ ચૂક્યો ચૂક્યો છે. સદંતર આ રોડ ઉપર કોઈ જઈ શકે તેમ નથી. ઘોઘંબાથી ધનેશ્વર વચ્ચેનો સંપર્ક પણ કપાઈ ચૂક્યો છે. આ નાળા ઉપરથી કોઈએ પણ પસાર થવું નહીં અને અત્યારે ખૂબ જ ભારે વરસાદ ચાલી રહ્યો છે. ત્યારબાદ આપણે આવી ગયા છે શ્રીજી આશ્રમ શાળા પાસે. શ્રીજી આશ્રમ શાળા પાસે પણ પાણીનો અસ્ખલિત પ્રવાહ વહી રહ્યો છે અને ખેતરોમાંથી આવતું પાણી આ રીતે આખી આશ્રમ શાળાની ચોફેર પાણી છવાઈ ગયું છે. આપણે જોઈ રહ્યા છીએ કે પાણી કેટલી હદે અહીંયાથી પસાર થઈ રહ્યું છે. પાણીના સીધા દ્રશ્યો તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે કેટલું બધું પાણી અહીંયાથી જઈ રહ્યું છે. ઘોઘંબાથી ધનેશ્વર તરફ જતા રોડ ઉપર ભાથીજી મહારાજના મંદિર પાસેના દ્રશ્યો તમને બતાવી રહ્યો છું. આખો રોડ જાણે કે નદીમાં ફેરવાઈ ગયો છે, બેટમાં ફેરવાઈ ગયો છે. રોડ દેખાતો જ નથી, એકલું પાણી દેખાઈ રહ્યું છે. રોડ ઉપરથી લગભગ એકથી દોઢ દોઢ ફૂટ પાણી જઈ રહ્યું છે અને એની અંદરથી આપણે જવા પ્રયત્ન કરી રહ્યા છે. તો ઘોઘંબાનું સંપૂર્ણ બજાર આજે વરસાદના કારણે બંધ છે. અત્યારે આપણે માતાજીના મંદિર પાસે મેન બજારમાં છીએ. સમગ્ર ઘોઘંબા બજાર આજે બંધ છે, કોઈ પણ દુકાનો ખુલ્લેલી આપણે જોઈ શકતા નથી અને આખું જનજીવન અસ્ત વ્યસ્ત થઈ ગયું છે. વરસાદ હજી પણ ધોધમાર વરસી રહ્યો છે અને ઘોઘંબા સદંતર બંધ જોવા મળી રહ્યું છે. દેખી રહ્યા છીએ આપણે દ્રશ્યોની અંદર આ ઘોઘંબાનું મેઇન બજાર છે. મેઇન બજારની અંદર આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વરસાદે જનજીવનને વેર વિખેર કરી નાખ્યું છે અને છેલ્લા લગભગ કહેવા જઈએ તો સવારના છ વાગ્યાથી તો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો અત્યારે લગભગ સાત કલાકથી અહીંયા લગાતાર વરસાદની ઝડીઓ ચાલી રહી છે અને સમગ્ર ઘોઘંબા આખું બજાર જળ બે સલાખ બંધ નજરે પડી રહ્યું છે વરસાદના કારણે. ઘોઘંબાના ઇતિહાસમાં પહેલી વખત આટલો ભારે વરસાદ ઘોઘંબા પંથકમાં થયો છે. સંપૂર્ણ ઘોઘંબા જળ બે સલાખ બંધ જોવા મળી રહ્યું છે, સજ્જડ બંધ છે, કોઈ પણ દુકાનો ખોલી શકાઈ નથી અને જ્યાં જુઓ ત્યાં પાણી પાણી અને પાણી નજરે પડી રહ્યું છે. અને એવા વરસતા વરસાદમાં પણ આપનું D B Live Ghoghamba આપના સુધી સાચામાં સાચી ખબર પહોંચાડવા માટે કટિબદ્ધ છે અને એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અને આપના સુધી દરેક ખબરને પહોંચાડવા માટે અમે કમર કસેલી છે.